એક બે ત્રણ ચાર પાંચ છ. લે આ તો સો તારીખ સહી. પેલા કોંજીન ઘેર જવાનું હતું, જવા દેજે મને આજ. આમ ફોન કરું હમણાં જોડે. કોનો ફોન આવ્યો? એટલે કોંજીનો જ ફોન આવ્યો. હાલો, હા બોલ કોંજી. આજ હું આવું તાન તાર ઘેર હોન, આ રોટલા ખાવાનું એકાંત તાન. હાર હાર તાન, હાર હાર મેલું તાન. અલે કોંજી ઘેર જવાનું, હા ઘરનું કોમ ના બોમ છે, પેલું બેસન ને બેસન ચાન નાખવાની, મને જવા દેતા.
અલ્યા તારે બે દાડા નાયો નહીં અને ડોસી વળી પોણી નહીં મેલતી અને હું ચીકણો ગુણ થઈ ગયો. હવે ભાઈ પેટી હોગી પછી હળગાઈએ. એ પેટી જઈ ગઈ પેટી, આ પેટી મને. અલ્યા તારી ખાલી યાદો ચોકન જઈ શીખું. પેટી ડોહી ચોકન મેકી દીધી. અલ્યા તારી ડોહી આટલા મેકી. અલ્યા અવર ગયો અવર ગયો. આ બધા મેકો દે પોણી. હા, હવે પાણી થઈ જાય ગરમ. હા, હવે ગયો. હવે ઘસી ઘસી નહીં, હવે હવે પાણી થઈ જાય અને ઘસી ઘસી નહીં.
અલે હા કરશન ને લેતો જવા દે હેડ તાન. લે કરશન શું કરે?
હા, બે હા બે આટલા.
લે શું મત મત કરે હ?
ઓ ને આ પાણી બે દાડા નાયો નહીં તે પાણી મેલું, ડોહી મેલતી નહીં ને એટલો. અલ્યા મગન, આ માર તો પાણી જાતે જાતે મેળ મેળ નાવું પડે. પેલી ડોસી તો મેલી હાલતી જ નહીં અને હું ઘસી ઘસી નહીં આપતો તો
અરે પોની મેલવા રે દે, આપણે કોંજીન ઘેર જવાનું ના ફેર.
પેલા પાણી બગડશે બધું.
લે હોજના નાજે તું હેડ ના ભાઈ, કોંજીન ઘેર ફોન આવ્યો તો હેડ.
ના, મારા પોણી પોણી પેલું થઈ જાય, પોણી બગડી જાય, મારે પોણી બગડી જાય.
કીધું હ, કીધું હેડ, કીધું હ, કીધું હ.
પોણી તો મું બગડતું પણ ખાવું ખાઈને જઈએ.
એટલે કોંજી લોટલા ઘરે નબ નહીં કન એકન ખાવાનું નબજે, નહીં ખાય તો ખોટું લાગશે કોંજી નબ.
ના.
એટલે બાઈક તમારે જ નભા લઈ લઈએ.
હા, તમે ચલાવશો કે?
હા
હા,
જઈએ.
હા, હા.
એ ભૂલકડી કે પેલા મગન એવો નહીં આવવાના, મહેમાન ગતિ બોલાયા હ.
તે તે
ત્યાં રોધી બોધી બધું મેલ્યું હ, એ આવે એટલે જમવા બેહારવાના મારે.
તે હા કાકા, હું જમવા બેહા દઈએ.
એટલે આ પેલો જાડુ છે તો જાડુ
જાદુ તો લમો.
તો જા બોલતા હતા.
અરે જાદુ, આપણે પેલા કાકા બોલાવો ઘરે. હા સાહેબ, લે જલ્દી. અરે પેલા કાકા આપણું બોલાવો, પછી આપણું માં છે.
બોલો બોલો કાકા, શું કહેતા હતા?
તો ચો રહ્યો તો?
હું હું તો આવો.
હા હા, બે હતા.
હા.
જાડુ, પેલા મહેમાન એવો નહીં આવવાના, તો ચો રખડા વખા જતા નહીં. હવે કે તમે ભેંસને ચાર નાખતા.
હા.
હા હા કાકા, અમે નાખ્યા. એ એક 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 ના મું નાખું. અરે પછી હવે આપણે જઈએ. અરે કા
કાકા, અમે ચાલ નાખીને આવી.
હા, બે હતા. તો જતા નહીં, પેલા મહેમાન આવવાના બી હાલ જ આવે હો.
હા,
વાગ્યું તો નહીં ના?
રામ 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 રામ.
ના ના, નહીં વાગ્યું. લાગી નહીં. તમને લાગે નહીં.
લો પાણી પીવો.
Yeah, boy.
હું પેલા ઠંડુ પાણી પીવાનું હોય, ગરમ આવો ગરમ અંગારા જેવું પાણી પીજો તમે, પીજો પેલા.
અહીંયા ઠંડુ જ છે. હાલ લાવો ના. અલે યાર, કમ્પ્લીટ તો પાણી હે.
અ ના પડે, તમે પીજો જો કેવું પાણી હે.
અલા ગરમ જેવું પાણી હલે કસનિયા.
અરે યાર, કમ્પ્લીટ પાણી હે.
પેલા બાઠે માર બાઠે. બે બે આપણે વાતો કરી સંધી. બે પોની બોની તેલ પીવા જેવું
ખાવ બહુ નહીં.
ખાઈએ ખાઈએ, પેલા વાતો કરવાની.
ખાઈએ એટલે બે એને વાતો કર ને પેલા વાતો કર.
કેવું હે બોલો, કેવું હે?
કેવું
સારું હો અમાર તો.
ના ઘણા દાડા આવું નહીં એ બાજુ.
આવશે અમે ઘણા દાડા પછી.
તમે ફોન ઉપર એમ જ કે આવશો ને આવશું તો.
પણ આવતા જ નહીં તમે તો.
મારે ખબર કાઢવા આવવાનું હતું ઈકન, પણ તમને અહીંયા બોલાય અમે.
તો બુડા તમે આવા ને એમાં ઘેર.
હા,
અરે યાર, અમારે આટલું બધું કોમ હોય, કેટલું બધું હોય.
એટલે કોમ તો ઢગલું હોય.
કોમ તો હું અમારે કોમ કેટલું કરે હે એટલે પછી અમે તો અમારો ટાઈમ કાઢીને આયા. અમે તમે ટાઈમ કાઢીને આવો.
આ નાયા વગર નાયા નાયા વગર ના રે
હા યાર,
અમે નહીં વગરના બે દાડા નહીં આયા તો એ નાવાનું
તાન.
હા હા યાર, તમે કંધા હો તો સાઈડમાં રહો.
નાવાનું હતું.
લે એવું ના કહેવાય, લે આ
અલા યાર, પણ ગંધા હે યાર આ તો.
એવું ના કહેવાય. રોટલા ખાવાય કોઈ નહીં રે.
હા, હેડો, વાતો બાતો પછી કરીએ, હવે ખાવાનું કરો. આ મહેમાનો હાથ ધોવડાવો છોકરો.
હર
એટલે તમે એકલા રોટલા જ બનાયા?
રોટલા જ બનાવી યાર તમે.
અરે યાર, અમારા ઘરે જ કશું નહીં. આ લોટલો એકલો ખાઈ હેડો તા.
રોટલો તો મને એકલો નહીં ભાવતો,
એ ખો ખો.
એટલે તમે ખાઈ લો, આપણે ભૂખ તો લાગી, ખાઈ લો.
નહીં ખાઈએ
અરે આ કોંજી તો ને હરખી ઘરની હોય નહીં બરોબર, તેમાં તો આપણે ચાય નહીં પીવડાવે. તેમ એના કશું હોય નહીં શાકભાજી, તેમાં કશું ખેતી કરી મરે બચારો. ભેંસો ખાલી એક પાડી એકલી બચારે,
તો આપણે આપણે મદદ કરવી પડશે કોક યાર.
એ કશું આપે બીજી ભેંસ બેસ હાલશે ન.
હા, અને નોકરી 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 બોકરી કોક અલાવી છે તો ફોન પી દે
હા તને હે ઊભા થો, ઊભા થો તાન. હા હા આવું થાય તમે. હા હતા.
યાર.
એટલે કરશન અમે હેડીએ હતા ઘેર, અમે ભેહું બેહવા દોવાની હોય.
હા
હા તાન આવજો હોન.
હા, આવજો.
કાકા કેવા બૂટ પહેરીને આયા હો? આમ અલગ અલગ.
અલ્યા તારી ઉતવારમાં ઉતવારમાં ભૂલી ગયો.
લે યાર, તમે ગામમાં કોકની ઇજ્જત ઘટાડશો.
પણ તમારે ઉતવારમાં ઉતવારમાં પહેરીને આવો.
આવજો તાન, આવજો આવજો તાન, આવજો તાન, આવજો તાન.
હા, આવજો.
ખબર નહીં પડતી હતી.
બેસો લે, ઇજ્જત જા આપણે ગાય કે બેસો.
જલ્દી જવા દે જલ્દી.
ચાલો આવજો.
અલ્યા કાકા કેવા બૂટ પહેરીને આયા તારે?
ચાલ આયા તા.
એટલે કરશન આ છોકરો બોકરો છોકરો હસતા હતા, તમને ખબર નહીં પડે ઊંધા સીધા બૂટ પહેરીને આયા.
તમે બહુ ઉતવા કરતા હતા યાર, જબ ખાતો થોડા
પણ તમે જોવું તો ખબર પડે ને કે આ મુએ ઊંધા
કે તમે તો બહુ ઉતવા કરતા હતા. તમારે ઘેર છે ખબર લો, તમે જોવા ખાલી તમે તાર ડોસી જ જોઈ પીટા આવો જો તમે.
બૂટ. આડા તાન ક્યાં છે તમારે ડોશી તો તારા મારે ચોકન ડોશી તને બોલ.